જ્યારે એક સ્ત્રી પહેલી વાર વિચારે છે કે હવે હું માતા બનવા માંગુ છું, ત્યારે તે માત્ર એક સામાન્ય વિચાર નથી હોતો, પરંતુ તે એક દિવ્ય આત્માને આમંત્રણ હોય છે. તે ક્ષણથી જીવનની દિશા બદલવા લાગે છે. શરીર તો પછીથી ગર્ભધારણ કરે છે, પરંતુ વાસ્તવિક શરૂઆત મનથી થાય છે. માતા બનવું માત્ર એક જૈવિક પ્રક્રિયા નથી, તે એક આધ્યાત્મિક જાગૃતિ છે. જ્યારે મન તૈયાર થઈ જાય તો સંકલ્પ લેવો. સંકલ્પ એટલે મન, આત્મા અને શરીર સંપૂર્ણ રીતે લીધેલો દિવ્ય સંકલ્પ. ગર્ભધારણ માત્ર એક શારીરિક પ્રક્રિયા નથી, તે એક પવિત્ર આત્માને આ ધરતી પર આમંત્રિત કરવાનો અવસર છે. આ એક યજ્ઞ છે, શરીર, મન અને આત્માનો યજ્ઞ. આ સંકલ્પ માત્ર શબ્દોમાં નહીં, પણ ઉર્જામાં થાય છે. ગર્ભ માત્ર માતાની કુખમાં જ નહીં, પણ તે ઘરમાં પણ આવે છે, જ્યાં માતા રોજ જીવે છે. જેમ કોઈ અતિથિના આગમન પહેલા આપણે ઘરને સાફ કરીએ છીએ, તેમ જ્યારે કોઈ જીવન આવનાર હોય ત્યારે ઘરની ઉર્જાને શાંત, સહજ અને પ્રેમથી ભરપૂર બનાવવી જોઈએ. શરીર અને મનની શુદ્ધિ કરવી જોઈએ. તેથી જ દરેક થનાર અથવા તો ગર્ભવતી માતાએ આ દિવ્ય સંકલ્પ લેવો: હું મારા સંતાન માટે એક શાંત, પ્રેમાળ અને પવિત્ર સ્થાન બનીશ. મારી કોખ જ્યાં દિવ્યતા શ્વાસ લેતી હોય. હું માત્ર બાળકને જન્મ નહીં આપું, પણ એક સંસ્કારી, નૈતિક અને તેજસ્વી સંતાન ઘડીશ. મારા વિચારો, મારા શબ્દો અને મારા ભાવ બધું જ શુદ્ધ, સકારાત્મક અને શાંત રહેશે. ગર્ભમાં આવનારા જીવ માટે હું પ્રેમ, શક્તિ અને સંસ્કારનું સ્તોત્ર બનીશ. હે દિવ્ય આત્મા, હવે હું તમારું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ સંકલ્પ માત્ર શબ્દો નથી, આ માતૃત્વની પવિત્ર યાત્રાની શરૂઆત છે, જે તમારું મન સાચા અર્થમાં શુદ્ધ કરે છે. બીજો સંકલ્પ શુદ્ધિનો. શરીર, મન અને ભાવનાઓને નવા જીવનના સ્વાગત માટે તૈયાર કરવા. તનની શુદ્ધિ. આહારમાં તાજા ફળ, ઋતુ અનુસાર શાકભાજી, દૂધ, ઘી જેવા સાત્વિક આહાર લો. બહારની ખાણીપીણી, કેફીન, પેકેટ ફૂડ અને ડીપ ફ્રાય ખોરાક ટાળવો. બીજું, મનની શુદ્ધિ. આગળના દિવસોમાં બનેલા બનાવો જેનો ડર અથવા તણાવને સંપૂર્ણ રીતે મુક્ત કરો અને અત્યારે જ સંકલ્પ લો: હું જૂની વાતોને છોડી નવી ઉર્જાને સ્વીકારવા તૈયાર છું. હવે હું માત્ર એ જ રાખું છું જે પવિત્ર છે.
શાંત છે અને મારા શિશુ માટે શ્રેષ્ઠ છે. હું મારી કોખને મંદિર જેવું દિવ્ય બનાવવા માગું છું, શુદ્ધ, પ્રકાશમય અને પ્રેમથી ભરેલું. હું શુદ્ધ છું, શાંત છું અને નવજીવનને સ્વીકારવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છું. પ્રત્યેક દિવસ જ્યારે તમારું મન શાંત થશે, ત્યારે તમારું બાળક પણ એ શાંતિની અનુભૂતિ કરશે, કારણ કે ગર્ભ સંસ્કારની શરૂઆત મનની સંપૂર્ણ શાંતિ અને શુદ્ધિથી થાય છે. જો તમે સંપૂર્ણ ગર્ભ સંસ્કારનો કોર્સ કરવા માગો છો, દરરોજની અલગ અલગ એક્ટિવિટીઝ પ્રેગ્નન્સીના દિવસ મુજબ કરવા માગો છો, તો અત્યારે જ જોઈન કરો વૈદિક ગર્ભ સંસ્કારની ડેઇલી એક્ટિવિટીઝ, જેની એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ધન્યવાદ.